ક્રિયાટિનિન બ્લડ ટેસ્ટ અને સિસ્ટેટિન C blood ટેસ્ટમાં કયો વધુ એક્યુરેટ છે? શું તમે જાણો છો કે તમારી ઘણી વખત રિપોર્ટ ખોટી પણ આવી શકે છે? ઘણીવાર જ્યારે આપણે બ્લડ ટેસ્ટ કરાવીએ છીએ ત્યારે પરિણામો પર સંપૂર્ણપણે આધાર રાખવું મુશ્કેલ બની શકે છે, કારણ કે કેટલીક વાર રિપોર્ટ્સમાં ભૂલ આવી શકે છે. અમારો રૂટીન ટેસ્ટ ક્રિયાટિનિન મસલ માસ પર આધારિત છે. એટલા માટે વૃદ્ધ લોકો, કમજોર પેશન્ટ અથવા જેમને ક્રોનિક બીમારીઓ છે તેમની ક્રિયાટિનિન નોર્મલ આવી શકે છે. પણ એ જ સમયે કિડની કેટલી કમજોર થઈ રહી છે એ અહીંથી આ નવો ટેસ્ટ કામ આવે છે. સિસ્ટેટિન C. 8,21,000થી વધુ પેશન્ટની વિશાળ અને વિસ્તૃત સ્ટડીના વિશ્લેષણ અનુસાર જાણવા મળ્યું કે કિડનીના આરોગ્યના મૂલ્યાંકન માટે સિસ્ટેટિન C kidney function વધારે સાચું અને વિશ્વસનીય રીતે બતાવે છે. જો ક્રિયાટિનિન નોર્મલ હોય પણ સિસ્ટેટિન C ઓછું હોય તો હાર્ટ એટેક, સ્ટ્રોક અને કિડની ફેલિયરનો રિસ્ક ઘણો વધારે હોય છે. જો તમને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, ઇન્ફ્લેમેશન છે, 7 વર્ષથી વધુ ઉંમર છે અને તમે વધારે એક્ટિવ નથી, તો તમારા ડૉક્ટરને પૂછો, મારો સિસ્ટેટિન C ટેસ્ટ પણ કરાવો. ઘણો ચાન્સ છે કે તેમને ખબર પણ નહીં હોય. આ ટેસ્ટ વિશે તો કોઈ વાત જ નથી. ભાઈ, નવી નવી વસ્તુઓ તો આપણા મેડિકલ સાયન્સમાં આવતી જ રહે છે અને એ તમે ગૂગલ સર્ચ કરીને પણ જાણી શકો છો. આનું મૂલ્ય શું છે તેમાં કોઈ ખરાબ વાત નથી. એવું શક્ય નથી કે દરેક વ્યક્તિને, દરેક ડૉક્ટરને બધું જ સાચા સમયે ખબર હોય. પણ સિસ્ટેટિન C તમને સાચું બતાવશે કે કિડનીનું કાર્ય કેટલું યોગ્ય છે. સાચો ટેસ્ટ, સાચી ડાયગ્નોસિસ, ત્યારે જ સાચું ટ્રીટમેન્ટ થશે. હું પંકજ કરણ બોલી રહ્યો છું કેલિફોર્નિયાથી. આ વિડિયો તમારા માટે છે.